મહિને માંડ પંદરથી વીસ હજાર રૂપિયા કમાનાર યુવકે રાતોરાત લાખોપતિ બનાવવા માટે હથિયારની હેરાફેરીનું કામ શરૂ કર્યું. શોર્ટકટમાં પૈસા કમાવા માટે એક ડ્રાઈવરે ગુનાખોરીનો રસ્તો અપનાવ્યો હતો, પરંતુ પહેલી ટ્રીપમાં તે પોલીસના હાથે પકડાઈ ગયો. મહારાષ્ટ્રથી હથિયાર લાવી તે ગુજરાતના ગ્રાહકોને પહોંચાડે તે પહેલા પકડાઈ જતા જેલ જવાનો વારો આવ્યો છે. વટવા પોલીસની કસ્ટડીમાં ધકેલવામાં આવેલા આરોપીનું નામ હુસેન ઉર્ફે સુટર શેખ છે. આ આરોપીની હથિયારોની હેરાફેરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના વટવા વિસ્તારમાં હથિયાર સાથે આ યુવક ઝડપાયો છે. વટવા પોલીસે બાતમીના આધારે એસપી રિંગ રોડ પર રોપડા પાસેથી આ યુવકની ધરપકડ કરી છે. તેની તપાસ કરતા તેની પાસેથી એક દેશી બનાવટની પિસ્તોલ અને પાંચ જીવતા કારતૂસ, બે મેગેઝિન મળી આવી છે, જેથી તેની સામે આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એવું હતું કે ગઈકાલે તારીખ એકત્રીસ સાતના રોજ અમોને એક બાતમી મળેલી કે આપણી વટવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર રોપડા એક ચેકપોસ્ટ છે, ત્યાં ચેકપોસ્ટ પાસે ફરજ ઉપરના અમારા કર્મચારી છે, તેમને બાતમી મળેલી રમેશભાઈને કે કોઈ એક ઇસમ છે એ વેપન લઈને આવવાનું છે, તેવી બાતમી મળેલી. એટલે અમે અમારા સ્ટાફના સર્વેલન્સ પીએસઆઈ ગંધા સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફ અમે બધા ત્યાં જઈ અને વોચ તપાસમાં જ રહ્યા હતા. તો તે દરમિયાન એક ઇસમ અમને મળી આવેલો અને તેની પાસેથી એની પૂછપરછ કરી અને અમે એમની તપાસ કરેલી તો તેની પાસેથી અમને એક હાથ બનાવટની એક પિસ્તોલ મળી આવેલી, એની સાથે સાથે બે મેગઝીન મળી આવેલા, તેની સાથે એક જીવતા પાંચ કાર્ટીસ અમને મળી આવેલા. તો તે બાબતેની અમે પછી એમને અમારી પંચો સાથેની અમારે પોલીસ સ્ટેશને એમની કાર્યવાહી કરેલી છે. તેની વધુ પૂછપરછ કરતાં અમને જણાઈ આવેલું કે તે પોતે પોતાનું વેપન છે એ ઔરંગાબાદથી લઈ આવેલો અને ઔરંગાબાદથી લાવી અને જસદણમાં રહેતા એક મોહમ્મદ કરીને દાદુભાઈ કરીને છે, તેમને એને એને વેપન આપવાનું હતું. હાલમાં આ તપાસ દરમિયાનમાં અમને આટલી હકીકત જાણવા મળેલી છે. વધુ તપાસ માટે અમારી અત્યારે હાલ બી કાર્યવાહી ચાલુ છે અને એ બાબતેની હકીકત છે. તે બાબતેની અમે અમારા જે ઈગુજ પબના અને અમારી જે બધી હોય છે એની અંદર તપાસ કરેલી છે. તે મૂળ ભાવનગરનો રહેવાસી છે. આરોપી જે છે, આરોપીનું નામ છે હુસેન. એ હુસેન બાબતેની તપાસ કરી તો હાલ એના ઉપર કોઈ ગુના દાખલ થયેલા નથી.
હથિયાર લાવવા પાછળનો.
કેટલામાં લાવ્યો હતો, કેટલામાં આપવાનો હતો?
એ એને ખબર નથી. એમાં ઔરંગાબાદમાં રહેતા તેનો એક એનો ભાઈબંધ છે જે જેનું નામ છે શાહરૂખ. એ શાહરૂખે એને એવું વેપન આપેલી અને કીધેલું કે તારે આ આ જગ્યાએ જઈ અને આ વેપન તારે આપી દેવાનું છે, ત્યાં તું ઉતરીશ એટલે તને એક ફોન આવશે, એ ફોનનું ફોન છે એમાં આપી દેવાનું છે. આ વેપન ક્યાંથી લાવ્યો છે, કેવી રીતે લાવ્યો છે, કેટલા રૂપિયામાં લાવ્યો છે એ હજુ એ આરોપીએ છે એને પોતે કોઈ જાતની ખબર નથી. એટલે વધુ તપાસ માટે આપણે ઔરંગા શાહરૂખ જે છે એ શાહરૂખની પૂછપરછ કરશું તો આપણને જાણવા મળશે કે કેટલા રૂપિયામાં લાવ્યો હતો અને આ જે દાદુને આપવાનો હતો મોહમ્મદ કરીને દાદુને, તો એ દાદુએ શું કામ વેપન મંગાવ્યું હતું, કયા પર્પઝથી મંગાવ્યું હતું, આની પાછળનો આશ્રય શું છે, આ વેપન ખરેખર આ બાબતેનું કંઈ થયું છે તો એ બાબતેની પણ તજવીજ અને પૂછપરછ અને તપાસ હાલ અમારી ચાલુ છે.
સાહેબ, શાહરુખ.
આને કોઈ પૈસા મળવાના હતા ડિલિવરી માટે?
હા, આ પૈસા ડિલિવરી માટેના એને પૈસા ઓલરેડી ત્રણ હજાર રૂપિયા એને આપી દીધા હતા અને આ જો વેપનની ડિલિવરી કરે ત્યારબાદ એને સાત હજાર આપવાના હતા તેવું તેને જણાવેલું છે.
સાહેબ, આ શાહરૂખ અને આરોપી સંપર્કમાં કેવી રીતે આવ્યા?
આ આરોપી છે જે હુસેન કરીને છે, જે હુસેન અબ્દુલ શેખ, એ મૂળ ભાવનગરનો રહેવાસી છે. એ આઠ નવ મહિના પહેલાં છે એ ત્યાં ઔરંગાબાદ રહેવા માટે ગયેલો છે એની પત્ની સાથે, પરિવાર સાથે, અને ત્યાં એ એ બધું જે સ્ક્રેપનો જે ધંધો કરે છે ત્યાં એને મોહમ્મદભાઈ કરીને એની સાથે ત્યાં ડ્રાઇવિંગનો ધંધો કરે છે. પછી જે આ શાહરૂખ જે છે ત્યાં એની બાજુમાં કોઈ સીટ કવરની દુકાન છે ત્યાં એ કામ કરતો હતો અને બધા આજુબાજુમાં સાથે બેસવાવાળા, ઉઠવા બેસવાવાળા બે મિત્ર વર્તુળમાં છે, જેથી એકબીજાના સંપર્કમાં છે.
સાહેબ, આ કેરિયર તરીકે કામ કરે કે પૈસાની લેતી દેતી કરે છે ખરા? આ વસ્તુઓ પહોંચાડવા માટે એવું કંઈ સામે આવ્યું છે?
ના, એવું અત્યારે તો હાલમાં કોઈ જાણવા મળેલું નથી. એ પોતે ત્યાં ઔરંગાબાદમાં બી જે છે એ ઔરંગાબાદની અંદર પણ તે એ ડ્રાઇવિંગનો ધંધો કરે છે. એનો જે શેઠ છે જે સ્ક્રેપનો ધંધો કરે છે તેની એ ગાડી ચલાવવાનો એ ડ્રાઇવિંગ તરીકેનું કામ કરે છે ત્યાં.
અગાઉ આ રીતે હથિયાર કોઈ જગ્યાએ લાઈને આપ્યું હોય એવું કંઈ પૂછ્યું?
ના, અત્યારે હાલ સુધીમાં પૂછપરછ દરમિયાનમાં આપણને જાણવા મળેલું નથી કે એને અગાઉ કોઈ ટ્રીપ કરી છે કે નથી કરી.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.